રામ રામ ડાયરાને મહાદેવર, કેમ છો બધા? મજામાં જો કે મજામાં જ છો? તો સવાર સવારમાં આપણે આયેલા મંદિરે, કેમ કે ભાઈબંધ છે શ્રાવણ મહિનો, કમ્પલસરી મંદિરે તો જવું જોઈએ. તો આપણે પહોંચી ગયા હતા હવે ફાઇનલી ગાઈઝ મંદિરે. આજે તો આપણે બિલ્લી ઘરેથી લઈ આવ્યા હતા, પણ હરખા કરવાના બાકી હતા. મમ્મીએ પછી કરી લીધા બિલ્લીને હરખા. પછી આપણે ઊભા રહી ગયા લાઈનમાં, કારણ કે લાઈનમાં તો ઊભું જ રહેવું પડે તો જ વારો. એના ટેણીઓ જો મારા હમું કેવો જોતો હતો. મારી પહેલા તો ઈ તૈયાર થઈને લાઈનમાં ઊભો રહી ગયો. મને તો કઈ કઈ કેમ થાય કો મારા કરતા તો નાના છોકરા ક્યાં હારા હે. મેં ને મમ્મીએ બે હારે બેહીને વારો આવ્યો એટલે કરી લીધી પૂજા. દીવો બીવો કરીને મહાદેવને લાગ્યા આપણે પગે. હાલો તો તમે બધાય મહાદેવને પગે લાગી લેજો ને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં હો. ફટાફટથી કોમેન્ટ બોક્સ ભરી જ દેજો આજ તો. દર્શન બર્શન કરીને આપણે ગયા બિલીના ઝાડ નીચે ને બિલીના ઝાડ નીચે આપણે કરવાનો હતો દીવો, તો ન્યાય આપણે દીવો બીવો કરીને પરિક્રમા કરી લીધી બિલીના ઝાડની તે. પછી મને યાર આજુબાજુનું વાતાવરણ જોતા જોતા દાદાને જોઈને મને આજ તો મોજ પડી ગઈ કે આ હા હા હા, કેવા. પછી આપણે કાપી લીધા ઘર હાટું બીલી બીલી લેવાના હતા ઘરે બીલી, તો લઈને આવી ગયા બીલીના ઘરે. તો મમ્મી તોડતી હતી, મેં કીધું હાલ જલ્દી કર, મોડું થાય તો હાલો આવો ને આવો.